મેષ રાશિની વાત કરીએ તો જેના અક્ષર અલય છે એવા મેષ રાશિવાળા જાતકોને આજે જે કોઈ કામકાજ કરશો એ કામકાજની અંદર સારી પ્રસન્નતા જળવાઈ રહે તેવા યોગ બની રહ્યા છે. ઘણી વખત જ્યારે એકલા કામકાજ કરતા હોઈએ ત્યારે પરેશાનીઓ આવતી હોય છે, પણ સ્નેહીજનોનો સંપર્ક મળે, સારી હૂંફ મળે તો કામકાજમાં એક સારી સફળતાની પ્રાપ્તિ થતી હોય છે. તમને પણ આજ કંઈક આવો એક પરિણામ મળશે. વ્યવસાયના કામકાજમાં સારા વૃદ્ધિના યોગ પણ બની રહ્યા છે. પરિવારના સુખમાં વધારો થાય, આનાથી વધારે સારું શું જોઈએ? કારણ કે સૌથી વધારે વધારે સારો વાર હોય તો એ સોમવાર, મંગળવાર, બુધવાર તો ખરો, પણ પરિવાર પણ સૌથી વધારે સારો વાર છે. તો એનું પણ આજે ધ્યાન રાખજો, કારણ કે એના સુખમાં આજે વધારો થવાનો છે. વાત વૃષભ રાશિની કરીએ, જેના અક્ષર બહુ છે, તો વૃષભ રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ સરકારી કામકાજ હોય, સહકારી કામકાજ હોય, આવા કોઈ પણ કામકાજ કદાચ તમારે હાથમાં લઈને કરાવવાના હોય, પતાવવાના હોય, તમારે વચમાં મધ્યસ્થી બનવાનું હોય, તો આવા કાર્યમાં તમને સારી સફળતાના યોગ દેખાઈ રહ્યા છે. કોઈ પણ નવા કરેલા કાર્ય પર તમારા માટે આજે ફળદાયી બનશે. નોકરિયાત વર્ગને કોઈ સારા સમાચાર મળે, ચાહે પગાર વધારાની વાત કરવાની હોય, ચાહે વ્યવસ્થા બદલવાની વાત કરવાની હોય, ચાહે સ્થળાંતરની વાત હોય, પ્રમોશનની, બધું કંઈક કંઈક સારું પરિણામ મળે જો મહેનત કરશું તો. ધંધાકીય ક્ષેત્રમાં પણ લાભના સારા યોગ ધંધાર્થીને આજે મેળવી શકાશે. એકંદરે આજનો દિવસ વૃષભ રાશિવાળા જાતકો માટે સારો દેખાય છે. મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ અક્ષરવાળા જાતકો મિથુન રાશિના જાતકો છે. મિત્રો, કામકાજની અંદર નિરાશાઓનો થોડો અનુભવ થાય આજના દિવસ માટે, તો એનો મતલબ એવો થાય કે નિરાશાઓને ખંખેરી અને કાર્યમાં લાગી જાઓ, પરિણામની ચિંતા ના કરો, પરિણામ તો મળવાના જ છે. સંતાનના કદાચ ઘરમાં કોઈ પ્રશ્ન હશે તો પ્રશ્નમાં પણ થોડી ચિંતા આજના દિવસ માટે રહેશે. ઈષ્ટ મિત્રોનો સહયોગ મળશે તો પાછા બધા કાર્ય તમારા સરળ પણ બની જશે. પણ આવા સમયે ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં તમારો વધારો થાય તો તમને સારામાં સારા પરિણામ પ્રાપ્ત થશે. મતલબ આજે થોડુંક સારું કામ તમારા હાથે ધર્મનું થઈ જાય એવો કંઈક આગ્રહ રાખજો, વધારે સારા પરિણામ તમારી નજીક આવશે. જય ગણેશ. રાશિ મંડળમાં ચોથી રાશિની વાત કરીએ, કર્ક રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? મિત્રો, સ્વભાવ કદાચ થોડો જિદ્દી હોય એના કારણે થોડીક માનસિક ચિંતા આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આર્થિક બાબતની જો વિચાર કરવામાં આવે તો આજના દિવસ માટે સારો સુધારો જોવા મળશે. સેવાકીય પ્રવૃત્તિથી મન પ્રસન્ન જણાશે. વ્યવસાયમાં પ્રગતિ અને લાભની શક્યતાઓ આજના દિવસ માટે કર્ક રાશિવાળા જાતકો માટે સારી દેખાઈ રહી છે. કર્ક રાશિ પછી આવશે સિંહ રાશિ. સિંહ રાશિ એટલે મ અને ટ અક્ષર છે સિંહ રાશિના જાતકોના. મિત્રો, દાંપત્ય જીવનની અંદર અણબનાવથી થોડી તકલીફ રહેવાની શક્યતાઓ છે. દાંપત્ય જીવનમાં થોડું સાચવીને વ્યવહાર કરવો. કામકાજ ખાસ કરી વાણી ઉપર જેટલો તમારો સંયમ હશે એટલું તમારું કાર્ય આજે સરળ બનશે. સંતાનોની બાબતમાં કોઈ નવું કરવાની ઉત્તમ તક મળે તેવા યોગ પણ બની રહ્યા છે. શુભ કાર્યોની અંદર સારી સફળતા મળશે. નોકરિયાત વર્ગને બઢતીની તકો મળે તેવી શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે ચંદ્રબળના આધારે. હવે વાત કરીએ કન્યા રાશિની. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને.
ધંધાકીય કામકાજમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે. પ્રતિસ્પર્ધી પક્ષથી એક સારો વિજય પ્રાપ્ત થશે આજે. ખાસ કરી આત્મવિશ્વાસમાં વધારો થાય, ઘરમાં એક આનંદનું વાતાવરણ જળવાય. આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે પ્રસન્નતાવાળો રહેશે. જય ગણેશ. હવે વાત તુલા રાશિની કરીએ. ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકો માટે આજે ભાગીદારો સાથે વૈચારિક મતભેદની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. ધંધાની અંદર નવા સંબંધોમાં થોડીક નિરાશા દેખાશે આજે. નોકરિયાત વર્ગને નવી કોઈ સારી તકો મળે તેવી સંભાવનાઓ છે. સંતાન પક્ષે કોઈ શુભ સમાચાર મળે, સારા સમાચાર મળે એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે તુલા રાશિના જાતકોને. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો ન અને ય જેના અક્ષર છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે પરિશ્રમ કરીએ અને છતાંય કામ અધૂરા રહે તેવા યોગ આજના દિવસ માટે વૃશ્ચિક રાશિના જાતકોના દેખાઈ રહ્યા છે. જૂના સંબંધોમાં ખાસ કરીને સાચવી લેવું આજે જરૂરી છે. નોકરિયાત વર્ગને સારો સહયોગ મળશે નોકરિયાતના પોતાના સહયોગીઓની સાથે, મતલબ આજનો દિવસ એ પ્રમાણે તો આનંદમાં રહેશે. વ્યવસાયની અંદર સાધારણ ધનલાભની શક્યતાઓ પણ દેખાય છે, તો વ્યવસાયની દ્રષ્ટિએ પણ આજનો દિવસ તમારા માટે સારો દેખાઈ રહ્યો છે. હવે વાત કરીએ નવમી રાશિની. તમારી રાશિ ધન છે, ભ, ધ, ફ અને ઢ અક્ષર છે, તો તમે ગુરુ પ્રધાન છો, તો ભાગ્યબળથી આજના દિવસ માટે આ ધન રાશિના જાતકોને અધૂરા કાર્ય પૂરા થશે. રાજનૈતિક ક્ષેત્રમાં પ્રગતિના સારા યોગ દેખાય છે. જવાબદારીવાળા કાર્યો જે હશે તો ચોક્કસ એક સારી ગતિ મળશે. મન પ્રસન્ન રહે, દિવસ આનંદમાં પસાર થાય. આજથી વધારે રૂડું શું જોઈએ મિત્રો? જય ગણેશ. હવે વાત કરીએ મકર રાશિની. ખ અને જ અક્ષર છે મકર રાશિના. વાદ વિવાદવાળા કામકાજમાં થોડું બચીને ચાલવું પડશે મિત્રો આજના દિવસ માટે. આર્થિક સ્થિતિની અંદર મધ્યમ સુધારો આજે જણાય છે. ધંધાની અંદર પ્રગતિ, ધનલાભની સારી સંભાવનાઓ આજે દેખાઈ રહી છે. પરિવારમાં સામાન્ય અશાંતિનો અનુભવ પણ આજના દિવસ માટે થશે. કુંભ રાશિ, ગ અને સ અક્ષર છે કુંભ રાશિવાળા જાતકોને. ભાઈ ભાંડુઓ દ્વારા સહકારથી કામકાજમાં સારી સફળતા મળે. નવા કામકાજમાં એક સારી ઓફર આવે, પૈસા કમાવાની તક મળે એવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે. સંતાનો સાથે આજે સમય સારો વિતાવી શકાશે. પાડોશી સાથેના સંબંધોમાં થોડીક શાંતિ રાખીને કામકાજ કરવું, થોડુંક જતું કરવાની વૃત્તિ રાખજો. આજે તમારો દિવસ બહુ સારો રહેશે. મીન રાશિની વાત કરીએ, દ, ચ, જ અને થ અક્ષર છે મીન રાશિવાળા જાતકોને. મિત્રો થોડોક માનસિક તણાવ આજના દિવસ માટે રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. કામકાજની અંદર સાધારણ સફળતા પણ મળશે. પ્રતિસ્પર્ધીઓથી થોડીક સાવધાની રાખવી પડશે. નિરાશાઓથી દૂર રહો ને અને ખર્ચની બાબતમાં સંભાળીને કામકાજ કરો. આટલું કરો એટલે ભયો ભયો, બાકી તો કાંઈ ટેન્શન લેવા જેવું નથી. જય ગણેશ.